અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના એક પંચાયતના ભ્રષ્ટાચારની ભાજપના યુવાન અને કોંગ્રેસના યુવાન બંને એકસાથે આરોપો કરતો વીડિયો વાયરલ થયેલ હોય તો બંને યુવાનોને સાંભળો શું કહે છે ભ્રષ્ટાચાર વિશે. જોતા રહો અજય ભાટિયા સાથે Bhatia પંદર news અરવલ્લી.
મારું નામ છે બિપિન પટેલ, ગામ નવાગામ, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. અત્યારે છેલ્લા ચાર પાંચ દિવસથી મેં અ, અરવલ્લી જિલ્લા માલપુર તાલુકા પીપળા પંચાયતમાં છેલ્લા પાંચ વર્ષના જે ચેકડેમના કામો, જે નરેગાના કામો, જે બિલો જ પાસ થઈ ગયા છે, પૂરું કામ થયા નથી અને બિલ જ નીકળી ગયા છે, તેની મેં અ, અરજી ડીડીઓ સાહેબને, કલેક્ટર મેડમ સાહેબને આપી છે અને તટસ્થ તપાસ થાય એના માટે હું સાહેબશ્રીને વિનંતી કરું છું. મારો ભાજપમાં હતો પહેલાં હું સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ સંયોજકમાં હતો, અત્યારે યુવા મોરચા કાર્યકર તરીકે સક્રિય કાર્યકર છું અને પાર્ટીના દરેક દરેક પ્રોગ્રામમાં હું એક્ટિવ છું. અને આ જે જિલ્લા સદસ્ય, હેલોદા જિલ્લા પંચાયત સદસ્ય નિર્ભયસિંહ રાઠોડ અને જિલ્લા અરવલ્લી જિલ્લાના ઉપપ્રમુખ છેલ્લા દસ વર્ષથી એક જ પંચાયતમાં કામ લખે છે, એ પીપળા પંચાયત. બીજા હેલોદર પંચાયત, હેલોદર જિલ્લા પંચાયત સીટમાં બીજા ઘણા સ- અ, સીટો છે, સરપંચો, તાલુકા સદસ્યો કોઈને કામ આપ્યા નથી. ટોટલી કામ બધા પીપળા પંચાયતમાં જ લખ્યા છે અને કામો થયા નથી, બિલો પાસ થઈ ગયા છે. તે અને જે મામલતદાર શ્રી સાહેબ શ્રી, તાલુકા પંચાયત ટીડીઓ સાહેબ શ્રી કોઈ તપાસ કરતા નથી. બધું એમની રજ રહેમ નજર બધું બિલો પાસ નીકળી જાય છે, કોઈ તપાસ. ડીડીઓ સાહેબને વારંવાર રજૂઆત કરી પાંચથી છ વખતથી અને છેલ્લા સાત વર્ષથી એક જ પંચાયતમાં તલાટી છે, બીજી પંચાયતમાં તલાટી કોઈ છે જ નહીં. એક જ પંચાયત પીપળા પંચાયત છેલ્લા સાત વર્ષથી તલાટી છે આરબી રાઠોડ. એમના જ સહી સિક્કા જાતે આ નિર્ભયસિંહ રાઠોડ જાતે પોતે કરે છે. તેની તટસ્થ તપાસ થાય અમે આપશ્રીને નમ્ર વિનંતી કરું છું.
નમસ્કાર, હું છું રાઠોડ આશુતોષ. જિલ્લામાં કરપ્શનના એટલા બધા ઇસ્યુઝ છે, તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં એક પણ કરપ્શનના ઇસ્યુઝ પર લીગલી એક્શન લઈને એક દાખલો બેસાડવામાં આવે તેવું થતું નથી. આજરોજ અરવલ્લી જિલ્લા સેવા સદને આવ્યા જિલ્લા કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને માલપુરમાં જિલ્લા સદસ્ય હેલોદર સીટ ઉપર જે જિલ્લા સદસ્ય દ્વારા પોતાના ગામમાં છેલ્લા પાંચ વર્ષમાં અઢી કરોડ ઉપરની ગ્રાન્ટ ફાળવીને એકના એક કામ ઉપર અલગ અલગ હેડે બિલો ઉધારી લઈને જે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેની તાકીદે તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે તે માટે આજે રૂબરૂ રજૂઆત કરી. જિલ્લામાં એવી પરિસ્થિતિ છે કે એક બાજુ પાણી અને રસ્તા માટે ભિલોડામાં વાંદિયોલ ગામે પદયાત્રા કરવી પડે છે. રસ્તો ના હોવાથી, બ્રિજ ના હોવાથી સ્મશાન યાત્રા પાણીમાં નીકળે છે. ગામડાઓની સ્કૂલોમાં મેદાનો નથી, પ્રાથમિક શાળાઓમાં કોમ્પ્યુટર લેબ નથી, ગૌચરો ખોદાઈ રહ્યા છે. આંગણવાડીઓ અઢીસો, કાગળીએ પર તો અઢીસો બતાવી છે, પણ એનાથી વધારે આંગણવાડીઓ જર્જરિત છે. ગામડાઓમાં દર વર્ષે સરકારી પ્રાથમિક શાળાઓમાં સ્કૂલો બાળકોની સંખ્યા ઘટી રહી છે, સ્કૂલોની સંખ્યા ઘટી રહી છે અને બીજી બાજુ અરવલ્લી જિલ્લામાં તંત્રમાં આટલો ભ્રષ્ટાચારનો રાફડો ફાટી નીકળ્યો છે. એટલે ખરેખર તંત્રએ આ જે માલપુરમાં તાલુકા જે જિલ્લા સદસ્ય છે, અગાઉ બે હજાર પંદરથી વીસમાં તેના પત્ની જિલ્લા સદસ્ય હતા અને પીપરાણા ગામમાં તેના ઘરના પરિવારના જ પચીસ વર્ષથી સરપંચ છે. એટલે એકને એક કામ પર અલગ અલગ યોજનાને અલગ અલગ વિભાગના ગ્રાન્ટનો ઉપયોગ કરીને ઉચાપત કરી હોવાનું દેખાઈ રહ્યું છે. એની તપાસ થાય તો મસ્ત મોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે એમ છે. અને ખરેખર અરવલ્લી જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી સાહેબે અને જિલ્લા કલેક્ટર સાહેબશ્રીએ આવા ભ્રષ્ટાચારના મુદ્દાઓ બહાર આવે તો તાત્કાલિક તેની તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તો તંત્રનું એક પોઝિટિવ છાપ લોકોમાં ઊભી થાય. પણ હવે આવનારા દિવસોમાં જોઈએ કે એ થાય છે કે શું. સત્યમેવ જયતે.